કે નારી બિબાસ નર સકલ ગોસાઈ, નાચહિ નર મરકટ કી ના.
નારી વિબસ નર સકલ ગોસાઈ, નાચહિ નટ મરકટ કી નાઈ.
નારી બેવસ નર સકલ ગોસાઈ, નાચહિ નટ મરકટ કી નાઈ.
નારી વિબસ નર સકલ ગોસાઈ, નાચહિ નટ મરકટ કી નાઈ.
નારી બેબસ નર સકલ ગોસાઈ.
નારી વિબસ નર સકલ ગોસાઈ.
નારી બિબસ નર સકલ, તમે સમજી ગયા ને? નારીના વશમાં આ સંસાર ભરના નર એટલે કે પુરુષો એના વશમાં થઈ જશે. વશમાં એટલે એના, હા, એના કાબુમાં. ના, હું તો આ તો આપણા તો ઘરના બેઠા છીએ, આપણે તો પારિવારિક એટલે કે સમાજનું આયોજન પણ મોટા મોટા આયોજનો, હજારો હજારો પબ્લિક, 5-5 હજાર માણસ બેઠો હોય, 10-10 હજાર માણસ બેઠો હોય, પણ એમાં એ રિમોટ ઊભું થાય અને ખાલી આમ ઈશારો, ખાલી માથું આટલું જ કરે એટલે એનો ધણી હોય ને તરત ઊભો થઈને દોડતો દોડતો મંડપની પાછળ થઈ અને હું છે જાણે એટલો બધો હાંફળો ફાફળો થઈ જાય. બોલો, આ કઈ જેવી તેવી કાબુ કહેવાય? નારી વિબસ નર સકલ ગોસાઈ અને નાચહી નટ મરકટકી નાઈ. જેમ પેલો મદારી વાંદરાને નચાવે એમ બેનો ભાઈઓને નચાવશે, આવું લખ્યું છે તુલસી. અને આમ તો થોડો થોડો આપણે દેખાઈ રહ્યું છે. આ કળિયુગ આવ્યો ને. તરુણી પ્રભુતા ગેહે શાલુકો બુદ્ધિદાયિકા. લોકો સંતોની, સજ્જનોની, વડીલોની, મહાપુરુષોની સલાહ લેવાનું બંધ કરશે અને શાળા પાસે સલાહ લેવા જશે અને શાળો કહેશે એમ ઘરમાં થશે. આવું લખ્યું કળિયુગમાં. કન્યા વિક્રયણો લોભાદ, લોભના વશ થઈ અને માતા પિતાઓ પોતાની જ દીકરીઓને વેચી નાખશે. દીકરીઓને વેચી અને પૈસા મેળવીને એ પૈસાથી માતા પિતા મોજ ઉડાવશે. આવું લખ્યું. કન્યા વિક્રયણો લોભાદ દંપતી નાંચ કલકનમ. કોઈનું દાંપત્ય કળિયુગમાં સુખી કે સુગંધી નહીં હોય.
અને આ બધું થોડું થોડું આપણને દેખાવા માંડ્યું છે. અત્યારનું દાંપત્ય કેવું? એક કવિએ બહુ સારી વાત કરી. અત્યારનું દાંપત્ય કેવું? બોલે ડ્રોઈંગ રૂમમાં હસવાનું ને બેડરૂમમાં ભસવાનું. લ્યો, ડ્રોઈંગ રૂમમાં બેઠા હોય તો આપણને એમ થાય, અરે બજારમાં નીકળે તો આપણને એમ થાય ભાઈ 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 લક્ષ્મી નારાયણની જોડ નીકળી, પણ એ જેવા ઘરમાં ઘૂસે, હવે ભસે તો કોણ, એની વ્યાખ્યા તો તમારે જ કરવાની આવે. ન યોગી નૈવ સિદ્ધો વા, યોગી પુરુષ મળવો કળિયુગમાં મુશ્કેલ બનશે. ન યોગી નૈવ સિદ્ધો વા, સિદ્ધ પુરુષ મળવો મુશ્કેલ બનશે. ન જ્ઞાની સક્રિયો નર, જ્ઞાની પુરુષ મળવો મુશ્કેલ થશે અને ક્રિયાવાન કર્મવીર મનુષ્ય મળવો મુશ્કેલ બનશે કળિયુગમાં. કલિદાવા નલેનાદ્ય સાધનમ ભસ્મતાગતા, એવો હડાહડ કળિયુગ આવવાનો છે કે સત સાધનો બધા જ બળીને ભસ્મ થઈ જવાના છે. કલી દાવા નલે નાદ્ય સાધનમ ભસ્મતામ ગતા.